સર, હું 10મામાં ફેલ થયો કે પાસ થયો, ઈ મને પહેલા કહી દ્યો.
તું થોડો ફેલ થા? તું તો કેટલી મહેનત કરે છો. આ રિઝલ્ટ છે ને, તારા પપ્પાને બતાવજે ઘરે જઈને, ઈ તને સમજાવશે પાસ થયો કે નપાસ થયો.
Okay sir.
તો નમસ્તે મિત્રો, મારો છોકરો 10મામાં પાસ થઈને રિઝલ્ટ લઈને આવી રહ્યો છે, તો તેનું આપણે સ્વાગત કરવા માટે તૈયાર રહેવાનું છે. અરે ડોફા, તાર છોકરો પાસ થઈને નહીં, નપાસ થઈને આવે છે. 10મામાં 0% લાવ્યો છે. સોયટો.
अभी मजा आएगा ना भिड़ू।
તો હું ક્યારનો એ ડોફો તું, એક વાર નહીં, હાત વાર. અરે પણ શેરા, તાર છોકરાને પૂછ તો ખરી, પાસ થયો કે નપાસ? હાલી હું નીકળો છો? એમ નહીં, પણ મારો છોકરો પાસ થાય કે નપાસ થાય, પબ્લિક રાજી થતી હોય, એમાં તારા બાપાનું શું ગહાય છે, ઈ કે તું પેલા.
ये बड़ी अच्छी बात कही आप।
તો જા માય, મારે હું? તો તુંય જા માય, એક વાર નહીં, 10 વાર માય જા, માય જા, માય જા. તો મિત્રો, આ વિડિયો ખાસ તમારા માટે જ છે, તો આપ સૌ આ વિડિયો જોઈને ખડખડાટ હસજો, કારણ કે અત્યારે તો જિંદગી જ એવી થઈ ગઈ છે કે કામ કામ ખાના હરામ. હસવાનું તો પબ્લિક ભૂલી જ ગઈ છે. માટે સૌએ પેટ દબાવીને ખૂબ હસવાનું છે, કારણ કે હસવા માટે તો બધાને અત્યારે યોગા કરવા પડે છે. તો આ વિડીયોમાં તમારે યોગાની પણ જરૂર નથી. તો ચાલો, મારો છોકરો આવે છે અત્યારે રિઝલ્ટ લઈને, તો આપણે તેની સ્વાગત કરી. ચાલો.
એવા ધોકા તૈયાર કરાવો, વીરાને હાવણીએ વધાવો, આજ મારો વીરો રે નપાસ થઈને આવ્યો રે, મારો વીરો રે નપાસ થઈને આવ્યો રે આજ.
એ વીરો 4 વાગે વેલો જગાડે, પછી નાસ્તા પાણીની તૈયારી કરાવે ને વાંચવામાં મહેનત અમને કરાવે. આજ મારો વીરો રે નપાસ થઈને આવ્યો રે આજ. એ વેણા ધોકા પાટાથી વધાવું, ઘરે આલ પછી તને પોખી લઉં. આજ મારો વીરો રે નપાસ થઈને આવ્યો રે.
પપ્પા, તમે કહેતા હતા ને કે એટલી મહેનત કરજે, એટલી મહેનત કરજે કે દસમામાં નપાસ થઈને જ આવજે. એટલે હું નપાસ જ થયો, પપ્પા.
એ હારું કર્યું હો બટા. તારો બાપો હવારનો વેલો 6 વાગ્યાનો ઉઠીને રેકડી લઈને નીકળી જાય છે શાકભાજીની, ને રાતે 10 વાગે ઘરે આવે છે. એમ હવે કાલથી તારી હોત રેકડી નીકળશે બેટા. ભણવામાં ફેલ થયો ને, હવે તારા બાપની જેમ મજૂરી કર ને મજા કર.
પણ પપ્પા, મેં કેટલી મહેનત કરી તોય નપાસ થયો, તો હું શું કરું?
હા મારા દીકરા, તે કેટલી મહેનત કરી ઈ આપણા સબસ્ક્રાઇબરોને કેતો જરાક.
છે ને, મારા સાહેબે કીધું તું કે આખો દિવસની 8 કલાક તો નીંદર કરવાની જ. પછી તમને ટાઈમ મળે તો વાંચવાનું, અને વાંચતા વાંચતા તમને નીંદર આવી જાય તો જાગવાનું નહીં, નીંદર પૂરી કરવાની.
તો બટા, એમાં વાંચવાનો ટાઈમ ક્યાં ગયો?
આમાં છે ને પપ્પા, વચ્ચે વચ્ચે આ મારી નીંદર ઉડી જાતી હતી ને ત્યારે વાંચી લેવાનું. પણ સાહેબ એમ કહેતા હતા કે નીંદર નહીં બગાડવાની, નીંદર આપણી ઉડી જાય ત્યારે વાંચી લેવાનું, પાછું સૂઈ જવાનું. અને હા, સાહેબ એમ કહેતા હતા કે જેટલી વાર તમને વાંચતા વાંચતા ભૂખ લાગે એટલી વાર ખાઈ લેવાનું, ખાવાનું જરાય ઓછું નહીં કરવાનું, ખાવાનું પહેલા ને નીંદર પહેલા, તો જ તમે પેપર દઈ શકશો.
अच्छा।
એટલે મેં ઈ બંધ કર્યું જ નતું.
અને આ બટા, એક વસ્તુ તું ભૂલી ગયો, બહાર રખડવા કોણ જાતું તું? તાર બાપો જાતા તા?
હા, તો રખડવા જવાનું કીધું તું ઈ કે તમે વાંચી વાંચીને થાકી જાવ ને તો બહાર બે ત્રણ ચક્કર મારી આવવાના. દોસ્તારો હારે બેહવા જવાનું, રખડવા જવાનું, તો તમે ફ્રેશ થઈ જાવ.
बड़ा हरामी हो बेटा।
લા ભૂતડા બોંઘા, હવે ઘરે ગુડાની. નમસ્તે મિત્રો, તો જોયું ને તમે, મારો છોકરો કેટલો હોશિયાર છે. હવે મારે એને કઈ લાઈન લેવી અને ક્યાં ધંધે ચડાવવો અને શું કરવું એ કમેન્ટ કરજો. અને તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. નમસ્તે.